વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ લાખણી ખાતેના એપીએમસીમાં બનાસકાંઠા ખરીદ વેચાણ સંઘના ચેરમેન બાબરાભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી. આ કાર્યક્રમમાં ખેતીવાડી ખાતાની, આત્માની તેમજ બાગાયતી વિભાગની વિવિધ યોજના અંગે તજજ્ઞો દ્વારા ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને પ્રમાણપત્રો વિતરણ કરવામાં આવ્યા અને વિવિધ વિભાગના સ્ટોલ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લાખણી મામલતદાર એમડી ભાવસાર, તાલુકા વિકાસ અધિકારી રાજુભાઈ ચૌહાણ, કાર્યક્રમ નોડલ અધિકારી મહાદેવભાઈ ચૌધરી, એપીએમસી ચેરમેન નારાયણભાઈ દેસાઈ, તાલુકા ભાજપ પ્રમુખ હરિભાઈ ચૌધરી, પૂર્વ જિલ્લા સદસ્ય હેમરાજભાઈ ચૌધરી, કિસાન મોરચા પ્રમુખ ટીપી રાજપૂત, મહેશભાઈ દવે, બનાસ ડેરીના ડિરેક્ટર તેજાભાઈ ભૂરિયા, વિસ્તરણ અધિકારી ખેતી, લાખણી ગ્રામ સેવક, આત્મા સ્ટાફ તેમજ લાખણી તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વહીવટી તંત્ર લાખણી દ્વારા આવેલ તમામ મહેમાન અને ખેડૂતો માટે ચા, પાણી, નાસ્તો અને જમવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, સુરેશ કુમાર પુરોહિત, લાખણી.
ઉત્સવ આખા બનાસકાંઠા જિલ્લામાં અને વાવ જિલ્લા, વાવ થરાદ જિલ્લામાં અને દરેક ચૌદે તાલુકામાં સારો કાર્યક્રમ થયો છે અને અમે પણ એને નિહાળ્યો છે અને આપણા ખેતી મંત્રીશ્રીએ પણ જે આયોજન ભાષણ કર્યું છે એને મેં નિહાળી અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.